ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
ત્રણ વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે બે કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કંઈ નહોતું નવું કર્યું. તને કોઈએ કંઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નહોતું, ટાઈમ નહોતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે, પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં બે પાંચ હજાર માંગ્યા હોય ને તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
સારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવાના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
કાલ રવિવાર છે, મારી બેનપણીને ઘેર આવશો કપડાં લેવા?
કાલે રવિવાર છતાં બેનપણીને ઘેર કપડાં શું લેવા જવું છે?
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને, તો હું શું પહેરી?
શું પહેરે એટલે? તિજોરીમાં ઢગલો કપડાં પડ્યા છે, કોણ પહેરશે?
કોણે લઈ આપ્યા ઢગલો કપડાં? કશું ઢગલો કપડાં નહીં. અને જેટલા બધા કપડાં છે ને એ બધા એક એક વાર પહેરી લીધા છે.
તારા જેટલા કપડાં હોય ને મારી જોડે તો મારી આખી જિંદગી નીકળી જાય ભાઈ.
એ તો મને બધી ખબર છે, એક ના એક કપડાં પહેરીને ફરફર કરો છો ને તે લોકોએ તમારા કપડાં જોઈને તમને ઓળખી જાય છે.
ભલે મને બધા ઓળખી જતા પણ મને તારા જેવું ના ફાવે. એકવાર પહેર્યા, ચાર ફોટા પડાયા, મૂકી દીધા.
તમને કોને પકડી રાખ્યા છે? તમે નવા નવા કપડાં પહેરીને વીડિયો અને ફોટો મૂકો ને, અને આટલી બધી મને સલાહ આપો છો, તો તમે મને કયા કપડાં લઈ આપીને ઊંધા વળી ગયા છો?
ખોટી ચર્ચા થઈ ગઈ, ચાલુ ખર્ચો આવશે. લેડતા બેનપણી ઘેર કપડાં લઈ આવીએ. લે હેડ.